સરકારનો મહત્વનો નિર્ણય, સાત નગરપાલિકાઓને મહાનગરપાલિકા બનાવવાની જાહેરાત. સુરેન્દ્રનગર-વઢવાણ સંયુક્ત નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવાના નિર્ણયને આવકારતા નગરપાલિકા પ્રમુખ જિજ્ઞાબેન પંડ્યા. મહાનગરપાલિકા બનતા લોકોની સુખાકારીમાં વધારે વધારો થશે અને શહેરના વિકાસને નવી ગતિ મળશે. નગરપાલિકા પ્રમુખ જિજ્ઞાબેન પંડ્યા. નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા ગુજરાત વિધાનસભામાં બે હજાર ચોવીસ પચીસ પચીસનું બજેટ રજૂ કરવામાં આવ્યું. આ બજેટમાં રાજ્યની સાત નગરપાલિકાઓને મહાનગરપાલિકા બનાવવાની જાહેરાત કરવામાં આવી હતી. રાજ્ય રાજ્ય સરકારના આ નિર્ણયને આવકારતા નગરપાલિકાના પ્રમુખ જિજ્ઞાબેન પંડ્યાએ જણાવ્યું હતું કે આજે નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા બજેટમાં ગુજરાતની સાત નગરપાલિકાઓને મહાનગરપાલિકા જાહેર કરવામાં આવી છે. આમાં સુરેન્દ્રનગર, દુધરેજ, વઢવાણ નગરપાલિકાનો પણ સમાવેશ થયો છે. એ આપણા સૌના માટે આનંદની વાત છે. સુરેન્દ્રનગર શહેરના વિકાસ માટે મહાનગરપાલિકાની ઘણા સમયથી આવશ્યક હતી. મહાનગરપાલિકા બન બનવાની સાથે જ સુરેન્દ્રનગર શહેર ખૂબ જ ઝડપી પ્રગતિ કરશે. વધુમાં પ્રમુખશ્રીએ આનંદ સાથે ઉમેર્યું કે મહાનગરપાલિકા બનતા લોકોની સુખાકારી સુવિધામાં વધારો થશે અને શહેરના વિકાસને નવી ગતિ મળશે. અત્રે ઉલ્લેખનીય છે કે સુઆયોજન શહેરી વ્યવસ્થા માટે નવસારી, ગાંધીધામ, મોરબી, વાપી, આણંદ, મહેસાણા અને સુરેન્દ્રનગર નગરપાલિકામાંથી રૂપાંતર કરી મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવશે. MAYAJAL NEWS channel, Jayesh Chauhan, Surendra.